નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, આપણી પરંપરા એવી છે કે આપણી જેટલી આવક હોય એમાંથી 10% હિસ્સો એટલે દસમો ભાગ આપણે કોઈ પણ રીતે અનુદાન માટે, ડોનેશન માટે કાઢતા હોય છે અને દરેક વ્યક્તિ પોતાની રીતે છાને ખૂણે પણ અનુદાન કરી લેતી હોય છે. પણ સામાન્ય રીતે અનુદાનની આપણી વ્યાખ્યા એવી છે કે કોઈ ગરીબ માણસને જમાડીએ અથવા જરૂરિયાતમંદને આપીએ અથવા કોઈને શિક્ષણમાં મદદ કરીએ, આરોગ્યમાં મદદ કરીએ. આ આપણી અનુદાનની વ્યાખ્યા છે અને આ રીતે આપણે અનુદાન કરતા આવ્યા છીએ. પણ હવે સમય પ્રમાણે અનુદાનની વ્યાખ્યા આપણે બદલી છે, બદલવી પડશે. એટલા માટે કે પર્યાવરણ હવે પછીની બહુ મોટી સમસ્યા આવી રહી છે. પર્યાવરણનું જતન કરવું આપણી ફરજ છે અને આપણી જવાબદારી છે. તો હવે શક્ય હોય ત્યાં સુધી પર્યાવરણ માટે અનુદાન કરીએ એ બહુ મોટું કામ મારી દૃષ્ટિએ ગણાશે કે આપણે પર્યાવરણ માટે અનુદાન કરીએ. તો પર્યાવરણ માટે જેણે અનુદાન કર્યું છે એવું એક દંપતી, એવું એક ડૉક્ટર દંપતી અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે, જેમણે સદભાવના વૃદ્ધાશ્રમની જે વૃક્ષારોપણની એક્ટિવિટી છે એમાં 300 વૃક્ષોનું, હા હું ફરીથી આંકડો બોલું છું, 300 વૃક્ષોનું અનુદાન કર્યું છે. અને એ છે રાજકોટના જાણીતા સર્જન દંપતી ડૉક્ટર મનસુખ રંગાણી અને ડૉક્ટર નીલા રંગાણી. સર, મેડમ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
સાહેબ, મેડમ, જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા. તમે ધાર્યું હોત તો તમે દરરોજ એક દર્દીને મફત કન્સલ્ટ કરી શક્યા હોત, ઓપરેશન ફ્રી કરી શક્યા હોત, તમારો જે વિષય છે એમાં અનુદાન કરી શક્યા હોત ને કરતા હશો. પણ વૃક્ષો માટે અનુદાન કરવું, 300 વૃક્ષો માટે સદભાવનાને અનુદાન કરવું, એવો વિચાર સાહેબ સૌથી પહેલા આપ જણાવો કે એવો વિચાર કેમ આવ્યો?
એમાં એવું છે નિલેશભાઈ, બેઝિકલી અમે ડોક્ટર તો બન્યા પણ આમ ખેડૂત પુત્ર, ગામડે રહેલા અને ખેતી સાથે ઓલમોસ્ટ સર્જન થયા ત્યાં સુધીનો નાતો, પશુઓ સાથે ઓલમોસ્ટ કુદરતી વાતાવરણમાં જ અમારું જીવન વીતું છે.
જી. વાહ. જી. વાહ. બરાબર.
અને પ્લસ રાજકોટ ગુરુકુળમાં ભણ્યા એટલે ગુરુકુળમાં પણ અધ્યાત્મના સંસ્કાર હતા.
વાહ.
જેમ આપે કહ્યું એમ ગુરુકુળમાં તો અનુદાન અમે 10% જેવું અમારા ફરજ પ્રમાણે આપતા જ હતા.
જી જી.
હવે ડોક્ટર છીએ એટલે અમારી રૂટીન ઓપીડીમાં આવું તો ચાલતું જ હોય કે ગરીબ દર્દી આવે, કોઈ સગા વાલાથી માંડીને આવે.
જી. હા.
પણ અચાનક એક વખત મારી દીકરી, મારા બે દીકરીઓ છે, તો નાની દીકરીને છે ને એમ થયું કે પપ્પા આપણે એના બર્થડે ઉપર આપણે ઝાડવા વાવવા છે.
વાહ.
તો અમે ગામડે અમારી વાડીએ છે ને 5 ઝાડની શરૂઆત કરી વાવવાની.
અચ્છા અચ્છા.
તો એ 5 ઝાડ પ્રત્યેનું જે એટેચમેન્ટ અમારી દીકરીની જે ભાવના જોઈ ને, તો મને પાછા મારા જે નાનપણના વિચારો મને યાદ આવ્યા કે હારું આપણે ગામડે જ રહેલા હતા તો આવું કંઈ કરવું જોઈએ.
જી. હમ હમ.
હવે એ દરમિયાન અમે અમારું મકાન બનાવ્યું, એમાં પણ મેડમને બહુ શોખ હતો એટલે ઘરે અમારે 3 ગાર્ડન છે.
વાહ.
પણ આગળ જતા એમાં અચાનક એક વખત મારી હોસ્પિટલમાં સદભાવનાવાળા એક ડોનેશનનું બોક્સ મૂકી ગયા હતા.
અચ્છા.
એટલે એમાં અમે ડોનેશન નાખતા હતા ને એમાંથી એક ઝાડવું વાવ્યું, મને ફોટો આવ્યો કે ભાઈ તમારા ડોનેશનમાંથી આ ઝાડ આવડું થયું છે.
હમ. વાહ.
એટલે તરત જ મેં વિજયભાઈને ફોન કર્યો અને વિજયભાઈને મેં મળ્યા અને એની જે આ પ્રવૃત્તિથી બધી જાણકારી મેળવી.
હમ.
તો અમે સ્ટ્રેટ ફોરવર્ડ એમને કીધું કે અત્યારે જ 51 ઝાડ તો અમારા વાવી દો.
જી. ક્યા બાત.
બરાબર છે. પછી અમને બંને મળ્યા મારા વાઈફને ઘરે, તો અમને એટલેથી સંતોષ ન થયો કે આમાં આપણે એક સાથે જ એક ફોરેસ્ટ ઊભું કરી દઈએ રંગાણી હોસ્પિટલ.
<laughs>
પાછો વિજયભાઈને ફોન કર્યો અને કીધું આપણે 51 તો વાવ્યા છે, બીજા 250 વાવો. એટલે 300 ઝાડનું ફોરેસ્ટ તૈયાર થાય અને જેની નીચે પશુ પક્ષીઓ અને આ જે પ્રાણીઓ એમને છાંયડો અને સમય પ્રમાણે ખોરાક મળી રહે, આવા જ ઝાડ વાવવા. એમાં ખાસ મારા વાઈફનું એક હતું સજેશન કે એવા જ વાવો કે ઝાડ મોટા હોય અને એમાં લોંગ ટર્મ આ બધા જે પક્ષીઓને એને ટેટા અને પીપર ને આ બધું લીમડો અને જે પર્યાવરણને શુદ્ધિકરણ થાય એ ટાઈપના વાવવા જોઈએ. એટલે એ આ વિચારને સદભાવના વાળા જે વિજયભાઈના મળવાથી અમારો વિચાર છે એ પ્રેક્ટિકલી મૂર્તિમંત થયો અને જેનો સંતોષ અમને છે.
વાહ વાહ.
આવી રીતે વાત થઈ.
જી, ખૂબ સરસ. મેડમ, સાહેબે તો બધી જવાબદારી આપણા ઉપર નાખી દીધી કે બધું મેડમનો વિચાર છે અથવા તો એમનો 3 ગાર્ડન ઘરે બનાવી, એ તો હું પછી પૂછીશ જ. પણ સાહેબે એમ કીધું પોતાનું બેકગ્રાઉન્ડ એક રૂરલ બેકગ્રાઉન્ડ છે, ખેડૂત પરિવારમાંથી આવે છે, ખેતી સાથે સંકળાયેલા. આપનું પણ કંઈક એ પ્રકારનું જે બેકગ્રાઉન્ડ હશે અથવા તો આ પ્રકારનો ઇન્ટરેસ્ટ એક આપણે હેરિડિટરી જેને કહીએ, લોહીના ગુણ, થોડીક એ પણ વાત કરી દો.
હા, મારા ફાધર છે ને આમ હોર્ટિકલ્ચરિસ્ટ છે, એટલે એમણે છે ને પીએચડી કરેલું છે સોઇલ સાયન્સમાં, એટલે એ એગ્રીકલ્ચરમાં હતા. તો નાનપણથી મને ફળ ફૂલ અને નાના નાના છોડ ઝાડ એનો પરિચય નાનપણમાં મને ઇંગ્લિશ નામથી ચાલુ કરીને ઘણું બધું મને ગમે. ધારો કે પપ્પાની ઓફિસે ગયા હોય ને તો ત્યાં રોઝ ને એ બધા ઉગાડ્યા હોય તો એના ઉપર એક્સપેરિમેન્ટ ચાલતો હોય કે પિંક અને યલો રોઝ કેવી રીતે બને. તો મને ત્યારથી ગાર્ડનિંગનો શોખ ઘણો જ હતો. પછી જ્યારે અમારા મેરેજ થયા તો વાડીએ જવાનું થાય તો મને ખ્યાલ આવ્યો કે સાહેબને પણ એટલો જ શોખ છે કે વાડીએ જે બોર્ડર ઉપર અમે લીમડા ઉગાડ્યા હોય ને તો સાહેબ ગણે કે આ 15 લીમડા છે, અને બાપુજીને કહીએ કે આ 15 મોટા થવા જોઈએ એવું. એટલે મને પણ નાનપણથી શોખ હતો. અને દીકરીઓ એવી છે કે સાહેબે કીધું એમ જન્મદિવસે અમે જ્યારે 5 વૃક્ષ વાવ્યા તો પછી એવું થયું કે ના, તો આપણને આપણા પોતાના હોય એવું લાગે છે વૃક્ષો, એટલે અમે આ અભિયાન ચાલુ કર્યું.
જી સાહેબ, 300 વૃક્ષ આપના ડોનેશનથી અત્યારે સદભાવનામાં વવાણા છે. તમે લોકો એટલે બંને માટે મારો આ પ્રશ્ન છે, પહેલા એનો જવાબ સાહેબ આપશે પછી મેડમ આપશે. એ જગ્યાએ જતા હશો, કારણ કે વૃક્ષ તો મને લાગે 1.5-2 વર્ષ પહેલાની આ વાત છે, અત્યારે મોટા થઈ ગયા છે. એ જગ્યાએ જાય તે એક ફિલિંગ આપણા પરિવારના સભ્યોને જેવું મળીએ અને જે ફિલિંગ આવે એ આપણા અનુદાનથી ઉગેલા વૃક્ષોને મળીએ અને એ ભાઈ એની સંખ્યા જ્યારે 300 ની ઉપર હોય ત્યારે એ ફિલિંગ મારે તમે જે ફીલ કરતા હો ને એ મારે આજે અમારા દર્શકો સુધી એ વાત પહોંચાડવી. તમારું ફિલિંગ કેવું હોય છે એ જ્યારે એ વનની મુલાકાત લ્યો છો?
હા નિલેશભાઈ, એક્ઝેક્ટલી આમ તો એ વન ઈશ્વરિયા ગામ પાસે છે અને અમે વર્ષમાં 2 વખત જવાનો આમ અચૂક પ્રયત્ન કરીએ છીએ, ખાસ ચોમાસાની સિઝનમાં. અમે આ ગયા રવિવારે જ ત્યાં ગયા હતા.
ગયા રવિવારે અથવા તો રક્ષાબંધનના દિવસે સાંજે ગયા હતા. તમે એવો ટાઈમ પસંદ કર્યો હતો કે આમ તડકો ન હોય ને સાંજે અડધો પોણો કલાક ત્યાં રહેવાય ને બધા એ લગભગ બધા ઝાડ ઉપર અમે જઈને આટો મારીને આમ હાથ અડાડીએ, ફોટો પાડીએ એવું. તો હમણાં જ ગયા અમે તો ઝાડ એટલા મોટા થઈ ગયા છે અને જોગાનું જોગ રોડની બે બાજુ ઝાડ છે. એમાં એક બાજુ ઝાડ છે ને એની બાજુમાં ગીર ગંગાવાળા જે મિત્રો છે ને એમને કંઈક થોડું ચેક ડેમ જેવું બનાવ્યું છે. એટલે આ વખતે અમે ગયા ત્યાં તો એટલું બધું આમ મજા આવી કે આ તો એક ફરવાનું આમ સ્થળ હોય ને, એક સાઇટ સીઈંગ હોય ને એવું થઈ ગયું છે. તો અમે અમારા જે ઝાડ વાવ્યા અમે ચારેયના નામ લખાવેલા છે. મારું નામ, મેડમનું, મારી મોટી ડોટર હવે તો ડોક્ટર થઈ ગઈ છે ડોક્ટર નેરી, અને મારી નાની ડોટર છે એ આર્મી મેડિકલ કોલેજમાં પૂનામાં છે, આર્મ ફોર્સ મેડિકલ કોલેજમાં, એટલે એના નામના ઝાડ છે. તો અમે એ બધાના નામ જો એક એક ફોટા પાડી બે દીકરીઓને મોકલા, એ પણ એટલી જ ખુશ થઈ. અને પેલું ચેક ડેમ છે એ જોયો ને ત્યાં ઓલમોસ્ટ ત્યાં આજુબાજુ પ્રાણીઓ ચરતા હતા, પક્ષીઓના કિલકિલાટ. ઇવન અમે એક નાનો વિડીયો કર્યો ને મેડમે, તો એમાં પક્ષીઓના અવાજથી માંડીને કૂતરું ત્યાંથી નાનું મોટું ભસતું હોય, બધા અવાજ જે એમાં કેમેરામાં એમ લાગ્યું કે વાહ, કે કુદરતી વાતાવરણમાં આપણે જતા રહ્યા એવું લાગે. એટલે અમે લગભગ 1 કલાક સુધી ત્યાં રહ્યા હમણાં. અને આ વખતે ગયા તો એવું લાગ્યું કે આ ઝાડ મોટા થાય તો ત્યાં કંઈક પરમેનન્ટ પણ આપણે અથવા તો કોઈ વટે માર્ગું બેસી શકે એવું કંઈક બનાવવું એવો વિચાર અમને અત્યારે આવ્યો છે.
ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત, વાહ વાહ.
એટલે જઈએ છીએ નિયમિત અમે ત્યાં અને ઓલમોસ્ટ અમારા ઘરથી નજીક પણ છે અને એ પ્રમાણે જ કરેલું છે અને અમે જતા હોઈએ છીએ ત્યાં.
જી જી. મેડમ, સાહેબે તો સરસ પોતાની લાગણી વ્યક્ત કરી દીધી. તમે તેનાથી એક ડગલું આગળ ચાલો છો કે તમે શૂટ કરો છો, એનું ફીલ કરો છો રીતસર. એટલે સાહેબે જે ફિલિંગ પોતાની આપી, તમે પણ જરા તમારી ફિલિંગ આપી દો.
હવે વર્ષમાં સાહેબે કીધું એમ અમે એક કે બે વખત તો પ્રયત્ન કરતા જ હોઈએ છીએ કે ત્યાં જઈએ, પણ ત્યાં જઈએ તો એટલો આમ હિલિંગ ટચ લાગે છે આપણને કે એવું લાગે કે આપણે એકદમ શાંત અને સૌમ્ય વાતાવરણમાં આવી ગયા, પક્ષીઓનો કિલકિલાટ હોય, એક મેડિટેશન જેવું એન્વાયરમેન્ટ ત્યાં ફીલ થાય અને સ્ટ્રેસ છે, એન્ઝાયટી છે કે એ જાણે બધું આપણે ભૂલી જઈએ. જાપાનમાં એવી પરંપરા છે કે વર્ષમાં 10 દિવસ એ લોકો જંગલ બાથ માટે જાય, 10 ડેઝ એ લોકો જંગલમાં જ વિતાવે. તો આ જોઈને હવે મને આગળ ઉપર એવું થાય છે કે સાહેબે કીધું એમ આપણે કંઈ વન વિશ્રામ કુટીર કે એવું કંઈ બનાવી શકીએ અને ત્યાં એવું રાહદારીઓ માટે એક અડધી કલાક બેસી શકે કે થોડુંક એન્જોય કરી શકે એવું બનાવી શકીએ. તો ફ્યુચરમાં એવો કંઈ પ્લાન છે કે એવું કરીએ?
ક્યા બાત, વાહ વાહ. દર્શક મિત્રો, એક ડોક્ટર દંપતી, એક સર્જન દંપતી જે રીતે વાત કરે છે એના ઉપરથી આપણે સૌએ પણ ચોક્કસ પ્રેરણા લેવી જોઈએ. સાહેબ, સામાન્ય રીતે લોકો તહેવારોના દિવસો આવતા હોય, જ્યારે છુટ્ટી આવતી હોય તો લોકો રિસોર્ટમાં, જેમ કે સાસણ જતા હોય છે, ત્યાં જતા હોય, સાપુતારા જતા હોય, આબુ જતા હોય. તો આ તો આપણે જ તૈયાર કરેલું એક સાપુતારા છે, આપણે જ તૈયાર કરેલું તમારું 300 વૃક્ષોનું એક સાસણ છે. તો રિસોર્ટમાં જવાની જરૂર નથી, એને બદલે આપણે જ આપણી જગ્યા ઉપર જઈએ તો એક અંદરથી વિશેષ ફિલિંગ આવે.
અને થોડું તમે વાત કરશો તો લોકોને પણ પ્રેરણા મળશે કે ભાઈ, આ પ્રકારનું તમે સાસણ જાઓ કે સાપુતારા જાઓ, ઓકે, પણ તમે જે આવી રીતે કરી શકો છો, તમે 200-500 વૃક્ષોનું અનુદાન કરી અને કરી શકો છો. તમે આઈએમએમાં પણ આ વાત કરી, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન રાજકોટનું જો આપણું સંગઠન હોય છે, તો તમારા વિચારને ત્યાં પણ કંઈક ઝીલી લીધો છે એવું મેં સાંભળ્યું છે, થોડી એ વાત પણ કરી દો.
હા, હમણાં થોડા સમય પહેલા વિજયભાઈ આવ્યા અને એમનું કેવું હતું કે અમારે એવો વિચાર છે કે એક જગ્યાએ મોટું એમ કે ઘણા બધા ઝાડ વાવવા, તો એમાં તમારા ડૉક્ટરનો થોડો સહયોગ જોઈ છે. વિજયભાઈને મેં કહ્યું ડેફિનેટલી હું તો અત્યારે જ એને કહેવાય અપફ્રન્ટ તમને કહી દઉં કે 100 ઝાડ મારા તરફથી લખી લ્યો.
અચ્છા, એટલે 300 વત્તા 100.
હા, વત્તા 100.
ઓકે.
પણ મેં કીધું વિજયભાઈ, એવું હું ડૉક્ટર તરીકે તમે કહો છો એ મુજબ 1000-1500 ઝાડવાનું હું 4-5 મિત્રોને કહીને કરી દઈશ, પણ મને એવું લાગે છે એના બદલે અમારા રાજકોટનું આઈએમએ પરિવાર ઓલમોસ્ટ 2200 જેટલા સભ્યો છે અને એકદમ પારિવારિક વાતાવરણ છે, તો આઈએમએના પ્રમુખ છે ને આપણે મળીએ અને આ વાત રજૂ કરીએ તો શું થાય કે એક એસોસિએશનનું બેનર મળે, નેશનલ લેવલનું ઓર્ગેનાઇઝેશન છે અને એમાં ડૉક્ટરો એ રીતે જોડાશે તો બધા ડૉક્ટરને પોતાનું લાગશે.
જી. વાહ. બરાબર.
અને એ વિચારને વધાવી લીધો અને વિજયભાઈ અમારા આઈએમએ પ્રમુખ ડૉક્ટર જોગાણી સાહેબને મળ્યા અને કંઈક મારે હમણાં જ વાત થઈ વિજયભાઈ સાથે અને જોગાણી સાહેબ સાથે કે રાજકોટ કમિશનરને મળી અને ખીરસરા પેલેસની આજુબાજુ કંઈક 2.5 એકર જેટલું જમીનનું વાતચીત ચાલે છે, કદાચ ફાઇનલ થવા જઈ રહ્યું છે. તો ત્યાં વિજયભાઈના વાત મુજબ લગભગ 3500થી 4000 જેટલા ઝાડ વાવી શકાય એવું છે.
વાહ.
તો કેટલી બધી મોટી વાત છે.
જી.
અને આપણે કહ્યું એમ એટેચમેન્ટ ચોક્કસપણે એક લાગે કે એક સજીવ વસ્તુ કંઈ પણ હોય એમ ઝાડવું છે ને આપણે જાય તો જે એના હવાથી લહેરાતું હોય એ જોઈને આપણા વિચારોમાં પરિવર્તન અથવા તો શાંત આપણું વિચારો ઘણા બધા બદલતા હોય એવું મારું માનવું છે.
હા. જી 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 જી. મેડમ, સાહેબે આઈએમએ સાથે સંકળાવાની વાત કરી. અચ્છા, વૃક્ષનું જીવનમાં મહત્વ, એટલે સામાન્ય રીતે લોકો જાણતા હોય છે કે ભાઈ વૃક્ષ બધે જ જીવનમાં મહત્વ, પણ એક દિવાસળીથી માંડી અને અંતિમ સંસ્કાર સુધીની જે વૃક્ષ સાથેની આપણી યાત્રા છે, વૃક્ષ તો છે એ અવિરત છે, એની જગ્યાએ કાયમ છે, આપણે આવતા જતા રહીએ છીએ, એ તો 200 વર્ષ જીવે છે, 400 વર્ષ જીવે છે. તો એ વિષય ઉપર પણ આપનું થોડું ચિંતન છે કે ભાઈ વૃક્ષની ક્યાં જન્મ થાય ત્યાંથી મૃત્યુ સુધી વૃક્ષની જરૂર છે. થોડી એ યાત્રા છે વૃક્ષની લોકો સાથેની અથવા લોકોની વૃક્ષ સાથે, એ પણ થોડી એના વિશે પણ વાત કરી દો.
વૃક્ષો આમ જોઈએ ને તો આપણા આમ ભાઈ જેવા જ કહેવાય, કારણ કે બુદ્ધની પણ એક સ્ટોરીમાં એવું આવે છે કે બુદ્ધ ઉપર કોઈએ પથ્થરો ફેંક્યો ને તો પછી એના અનુયાયીઓ એને શોધવા ગયા, તો ઈ વ્યક્તિ રડવા માંડ્યું હતું કે મને બુદ્ધ કઈ સજા કરશે.
બરાબર.
એની સામે બુદ્ધે કીધું કે મારા કરતા તો આ વૃક્ષો આગળ છે, કે વૃક્ષને તમે પથ્થર મારો તો એ આપણને ફળ આપે છે એના.
હા. વાહ.
તો વૃક્ષમાંથી આપણે બુદ્ધત્વ પણ શીખવાનું છે.
જી.
એક કોઈ સામે આપણે ખરાબ વર્તન કરતું હોય તો એ વૃક્ષ એને એવું કંઈ સામે બદલાની ભાવના નથી રાખતું. અને લાઈફ ટાઈમ જ્યાં સુધી વૃક્ષ પોતે પ્રફુલ્લિત હોય છે ત્યાં સુધી આપણને પુષ્પ, ફળ, ફૂલ, પાન, લાકડું બધું આપતું રહે છે. અને જ્યારે આપણે એને કાપી નાખીએ છીએ તો એના લાકડા આપણને ફર્નિચરમાં અને આપણા અંતિમ સંસ્કાર સુધી એ આપણને આપણી સાથે જ હોય છે એમ કહીએ તો ચાલે.
વાહ, ખૂબ સરસ. સાહેબ, જેટલી વાતો કરીએ એટલી ઓછી છે અને લોકો વૃક્ષ વિશે ઘણી વખત કોરોના પછી સામાન્ય લોકોને ખબર પડી છે ઓક્સિજનનું મહત્ત્વ શું છે, વૃક્ષથી કેટલો ફાયદો થઈ શકે છે, પછી છેલ્લા 5 વર્ષથી લોકો સમજ્યા છે. પણ વૃક્ષનું પ્રદાન માણસના જીવનમાં ઘણી વખત જુદા જુદા સર્વે આવતા હોય છે, આંકડા આવતા હોય છે, તો ભાઈ એક વૃક્ષ છે તમારા માટે આટલું ઉપયોગી છે, એક વૃક્ષ આટલું ઉપયોગી છે. તો માણસની જિંદગીમાં કેટલા વૃક્ષો આપણે એને કન્ઝપ્શન કરીએ છીએ, વૃક્ષનું કાં તો ઓક્સિજન હોય, કાં તો એનું લાકડું હોય, કાં તો એના ફળ, ફૂલ, પાન, તો એનો કોઈ સર્વે થયો છે અને એ વિગત આપની પાસે સરસ છે, એ જરા જણાવી દો.
મેં વિડીયો જોતો હતો એમાં કે માણસ જન્મે ત્યારથી અબાઉટ આનો એવરેજ 60 વર્ષની આયુષ્ય આપણે માનીએ, એ દરમિયાન માણસ પોતાની જિંદગીમાં ઓલમોસ્ટ 22 ઝાડ જેટલો ઉપયોગ કરે છે. પછી અલગ અલગ રીતે દીવાસળી આપણે હોય ત્યાંથી માંડીને આપણા કપડાં, ફર્નિચર કે ઘણું બધું હોય, પણ ઓન એન એવરેજ કોઈ પણ એક વ્યક્તિ પોતાની લાઈફમાં 22 ઝાડનું જે ટોટલ જે કહેવાય ને એનું જે ભેગું થાય જે કલેક્શન, એટલું ઉપયોગ કરે છે. તો હું ચોક્કસપણે કહીશ કે દરેક વ્યક્તિએ પોતાની જિંદગીમાં 22 જેટલા ઝાડ તો ઉગાડવા જ જોઈએ. ત્યાં સુધી તો પોતે વાપરેલું જ પોતાનું ખાલી ઋણ ચૂકવે છે. હવે જો કોઈ વ્યક્તિ એમ કહે કે હું વધારે પર્યાવરણ માટે કંઈ કરું છું, તો એમને 22 ઉપરાંત ઝાડ વાવવા જોઈએ. હવે ઓન એન એવરેજ ફેમિલીમાં આપણે ચાર ચાર સભ્યો હોય, 22 ગુણ્યા 4 એટલે ઓલમોસ્ટ 80-88 થયા. પેરેન્ટ્સને આપણે ગણીએ, કારણ કે આપણા પેરેન્ટ્સને તો આવી જાગૃતિ કે માહિતી નહોતી, તો જે વખતે કંઈ નથી થયું, તો આપણે એને પણ ઇન્ક્લુડ કરીએ તો આપણે 6 જણા ગઈએ તો 100 ઉપરાંત ઝાડ તો દરેક એક ફેમિલી દીઠ કરવા જોઈએ.
બરાબર છે.
એટલી તો એક જેને કહેવાય ને બધી જવાબદારી હોય સામાજિક જ્ઞાન તેને એ રીતે પર્યાવરણની દ્રષ્ટિએ એ ટાઈપની જવાબદારી માણસની છે.
બરાબર છે.
એટલે એક ઝાડ તો ઘણું બધું આપે છે, મલ્ટિપલ ઓક્સિજનનો પ્લાન્ટ કરવો તો એને મેન્ટેન કરવો પડે છે. કેટલા બધા લાખોનો પ્લાન્ટ બનાવી છતાં એનો સર્વિસ, મેન્ટેનન્સ, રિપેર એ બધું, એની સામે કદાચ એટલી જ કોસ્ટમાં ઝાડ તો 5 ગણા થઈ જાય. અને there is no AMC, no service repair, no shutdown, કાંઈ જ નહીં. બરાબર છે. એટલે ઝાડ વિશે તો જેટલું બોલીએ એટલું ઓછું છે, અમને તો એવું લાગે છે. બરાબર છે.
મેડમ, રસોડાથી માંડીને છેક સુધી ઝાડની જરૂર, જેમ કે આપણા મસાલા છે, આપણા મેડિસિનલ પ્લાન્ટ્સની આપણે વાત કરીએ, ડૉક્ટર તરીકે બધું સારી રીતે તમે સમજાવી શકશો. ઘણી વખત આપણને વૃક્ષની કિંમત નથી હોતી, અથવા તો વૃક્ષ એટલે આપણે એને એક ફિઝિકલી આમ એક ઊભું છે વૃક્ષ અને એ રીતે માનીએ છીએ, પણ વૃક્ષની દરેક વસ્તુ, દાખલા તરીકે તજ લવિંગથી માંડી અને જ્યાં જ્યાં જરૂર છે માણસના જીવનમાં, તો થોડું વૃક્ષનું એ રીતે રસોડામાં પણ શું મહત્ત્વ છે અથવા તો એ સિવાયની આપણી જિંદગીમાં શું મહત્ત્વ છે એ પણ થોડું આપની પાસેથી સાંભળવું છે.
વૃક્ષ આમ જોઈએ ને તો આપણી લાઈફમાં આપણે જ્યારથી ઉઠીએ ત્યારથી ઓક્સિજન લેવાનું ચાલુ કરીએ ત્યારથી જ વૃક્ષનું મહત્વ તો ઉઠતા વેત જ ચાલુ થઈ જાય છે.
બરાબર છે.
પછી ઘણા બધા જે મેડિસિનલ પ્લાન્ટ આપણે જે ઘરે ઉગાડતા હોય છે કે તુલસી છે કે અજમો છે કે ફુદીનો છે કે કોથમીર છે, તો એ બધા વૃક્ષની નિસરામાં બહુ સારી રીતે ગ્રો થતા હોય છે એકબીજાની બાજુ બાજુમાં.
હા, વાહ.
અને એનાથી આગળ આપણે વધીએ તો દીવાસળી છે કે ફર્નિચરમાં આપણે જે કાંઈ લાકડું યુઝ કરતા હોય, તો આપણે વૃક્ષો તો લાઈફ ટાઈમ સુધી આપણી સાથે રહે જ છે.
જી. ત્રણ ગાર્ડનની વાત શરૂઆતમાં તમે કરી તો થોડુંક એ પણ પૂછી લઉં, એ એટલા માટે કે વ્યક્તિગત બાબત છે આમ તો આપની, પણ એનાથી આજે આ પ્લેટફોર્મ ઉપર અત્યારે લાઈવ આપણે વાતચીત કરી રહ્યા છીએ તો અસંખ્ય લોકોને, ઘણી વખત પૈસા હોય છે લોકો પાસે પણ દ્રષ્ટિ નથી હોતી, શોખ પણ હોય છે પણ એવું કોઈ યાદ કરાવવા વાળું નથી હોતું. આજે મને એમ લાગે છે કે રાજકોટનું એક સર્જન દંપતી જ્યારે આ વાત કરશે ત્યારે હજારો લોકો એમાંથી પ્રેરણા લેશે. તો ઘરમાં ગાર્ડન કરવો હોય તો શું કરવું જોઈએ, અથવા શોખ ઉપરાંત બીજું શું હોવું જોઈએ?
ગાર્ડનમાં મને આમ જોવા જઈએ તો મારો ઉછેર જ એ રીતે થયો કે હું પપ્પા અમારા હોર્ટિકલ્ચરિસ્ટ હોવાને કારણે પહેલેથી મને ફ્લાવરિંગ ઘરે ઉગાડવાનો બહુ શોખ હતો.
બરાબર.
પણ અમે 27 વર્ષ પહેલાં રાજકોટમાં આવ્યા અને જ્યાં રહેતા હતા ત્યાં તો એવી કંઈ નહોતી ફેસિલિટી. પણ જ્યારે અમે અહીંયા 6 વર્ષ પહેલાં શિફ્ટ થયા નવા અમારા ફ્લેટમાં, તો અમે એ રીતે જ આખું બિલ્ડિંગ બનાવ્યું કે નીચે હોસ્પિટલ, ઉપર ત્રીજો ને ચોથો માળ આખો બહુ મોટા 2 માળ ઘર માટે રાખ્યા ને એમાં ઓપન સ્પેસમાં અમે ઓપન ટુ સ્કાય એવા 3 ગાર્ડન કર્યા કે જે ત્રીજા અને ચોથા માળે છે.
બરાબર. વાહ વાહ.
અને એ ગાર્ડનિંગ કરતા કરતા મને તો એવું લાગે છે કે મારું આમ ટ્રાન્સફોર્મેશન થઈ ગયું. પહેલેથી મને લેંગ્વેજનો શોખ, તો પછી હું કવિતાઓ કુદરત ઉપર ઘણી બધી લખવા માંડી,
હમ
વાહ વાહ.
ફૂલને જોઈને, ક્યારેક પાનને જોઈને, ક્યારેક વૃક્ષને જોઈને. તો વૃક્ષ ઉપર મેં 7-8 કવિતાઓ લખી છે
ક્યા બાત,
હમ.
અને ફૂલને એન્વાયરમેન્ટ ઉપર તો મેં ઘણી બધી લખી છે. તો મને એવું લાગે કે હું કુદરતની વધારે નજીક અને મારું કંઈક વધારે સારું આપી શકું એવા સ્ટેજમાં હું ગાર્ડનિંગ કરતા કરતા પહોંચી ગઈ એવું મને લાગે.
ક્યા બાત, વાહ વાહ. જી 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 સાહેબ.
ખાસ કરીને હું કહું તો નિલેશભાઈ કે આ નવા મકાનમાં અમે જે શિફ્ટ થયા ત્યાર પછી જે આ વાતાવરણને કારણે મેડમો કવિતા પણ લગભગ 450 ઉપરાંત લખી છે કવિતા.
જી. ક્યા બાત. સાહેબ, મેડમને અત્યારે જ હું વિનંતી કરી દઉં એકાદી કવિતા યાદ કરી રાખી અને જો સ્મૃતિમાં આવી જાય તો આપણે એ પણ સાંભળશું. જી સાહેબ.
એટલે કવિતાઓ એટલી લખી છે. બીજું, અમારા ઘરે ફૂલ એટલા બધા હોય છે, આ બધામાંથી અમારા ઘરે જે કેમ ઠાકોરજીને ભગવાનને ધરાવવાના જે ફૂલ જે બધા એ ઓલવેઝ અમારા બગીચાના હોય છે.
હમ હમ. વાહ વાહ
દરરોજ સવારે મેડમ એક નાની છાબડી ભરીને મસ્ત આમ હસતા હસતા ફૂલ લઈ આવે, એવી મજા આવે.
વાહ
દરરોજનો કાર્યક્રમ છે.
વાહ.
ફૂલની રંગોળીઓ કાચના બાઉલમાં પાણી ભરી અને ફૂલની રંગોળીઓ બનાવીને ડેઈલી મેડમ એના જે સ્ટેટસ એમાં મૂકતા હોય છે.
ક્યા બાત.
ઇવન વાર તહેવાર આવે, માનો કે ગણપતિ ઉત્સવ, તો ફૂલના પાન અને પુષ્પમાંથી ગણપતિ બનાવવા, જન્માષ્ટમી છે તો કૃષ્ણ બનાવવા, આ બધું બહુ સરસ રીતે.
વાહ.
અને પાછું સ્ટેટસમાં મૂકે તો ઘણા બધાના ફોન આવે એમ.
જી જી.
એટલે આ ખાલી એક ઘરે ગાર્ડન છે એમાંથી એના ફૂલ, એના અલગ અલગ રીતે પાન અને એમાંથી આવી કૃતિઓ બનાવી. ઇવન અમારા જે કેલેન્ડર ફાર્મા કંપનીવાળા અમને કેલેન્ડર બનાવી દે, તો મેડમ જે આ બધા રંગોળીઓ કરે અને આ બધા જે કૃતિઓ બનાવે ને એ જ ફોટા કલેક્શન કર્યા હોય, એમાંથી જે અમારે શોધીને અમને કેલેન્ડર બનાવી દે.
બરાબર.
એટલે કેલેન્ડર અમને યાદી આપે કે આપણા ઘરના બગીચાના કેલેન્ડર છે.
ક્યા બાત. વાહ વાહ વાહ. અચ્છા મેડમ, એકાદી કવિતા મેં કીધું જો અત્યારે તાત્કાલિક યાદ હોય, કારણ કે મને ખબર છે આ લાઈવ ઇન્ટરવ્યુ છે, કે કોઈ તૈયારી કરીને નહીં આવ્યો, પણ if possible તો એક કવિતા એક સંભળાવી દો ને બીજું એક પ્રશ્ન મારે બીજો એક વધારાનો પૂછવો છે.
બરાબર એવું છે.
સાહેબે કીધું કે તમે કવિતા લખો છો, આ ફોટોગ્રાફી, આ બધું બનાવવું, તો ઘણી વખત બહેનો એવું ઘરમાં બીજું ગૃહિણી હોય તો એમ કે ટાઈમ નથી મળતો. તમે ગાયનેકોલોજીસ્ટ છો, આખો દિવસ પ્રેક્ટિસ કરતા હો છો, પછી ઓપરેશન વગેરે હોય છે, એની વચ્ચે એટલો ટાઈમ એમ કાઢી લ્યો છો, એ પણ જરા કહી દો.
વૃક્ષ વિશે કવિતા કહીશ તો એક મને અત્યારે યાદ આવે છે, આમ તો હું લખી લઉં પછી મને ખાલી એનો આગળનો પેલો સ્ટાન્ઝા ને એવું જ યાદ હોય.
વાહ, બરાબર.
તો વૃક્ષ મને લાગે વાલમ વર્ણાગી, કે એ તો નિરખે મને ફૂલ થકી ન્યારી, વૃક્ષ મને લાગે વાલમ વર્ણાગી.
વાહ, ક્યા બાત. વાહ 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 વાહ.
આ ટાઈપની ઘણી કવિતાઓ.
ટહુકાની ભાષા અને પર્ણોનું મૌન, એ તો લાગે મને વૃક્ષ ફૂલ થકી, એ તો
વાલમ.
ક્યાં,
નિરખે મને ફૂલ થકી પ્યારી.
વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ.
થઈ.
જી. અચ્છા, મેં બીજો એક પ્રશ્ન, પેટા પ્રશ્ન પૂછ્યો તો ટાઈમ કેવી રીતે કાઢી લ્યો છો?
ટાઈમ કાઢવામાં તો એવું છે કે અમારું પહેલેથી હું ને સાહેબ
આમ તો મેડમ એવું, મેડમ કે પેલા હું કહું, મેડમ દરરોજ સવારે 5 વાગે ઉઠે છે.
જી. અચ્છા
5 વાગે નિયમિત ઉઠી જવાનું.
સ્વામિનારાયણ હોવાને નાતે અમે લોકો વહેલા ઉઠવાની તો ટેવ છે જ અમને લોકોને.
વહેલા અમે ઉઠીએ જ છે દરરોજ, રજા હોય તો ઉઠે. મેડમ 5 વાગે ઉઠી જાય ત્યારથી અડધો પોણો કલાક ધ્યાન કરીને બધું કરીને ઓલમોસ્ટ બગીચાના દરેક ઝાડને પૂછી આવે, આટો મારી આવે સવારમાં.
અચ્છા અચ્છા, વાહ, પૂછી આવે.
હા, પેલા નયા પેલા જ દરેક જગ્યાએ. અને ક્યારેક ટાઈમ હોય તો મને એમ કે સાહેબ આ પાણી પાવાની જરૂર છે, પાઈ દેજો. એટલે ક્યારેક ક્યારેક હું પણ પાણી બધે પાઈ દેતો હોઉં છું. એની એક મજા આવે છે સવારમાં દરેક ઝાડ પાસે જઈને.
જી. અને આમની નાય કેમ પાડે છે? ઘરમાંથી આદેશ થઈ ના પાડી જ ના શકે.
તો એ બધા જ હોય છે. અને ત્યાર પછી નાહી ધોઈને જે કંઈ પૂજા ને એવું કરી અને બીજો રાઉન્ડ હોય છે તરત બધા મેં કીધું એમ ફૂલ ને એવું લેવાનો.
બરાબર.
પણ સમય તો આપણે જોઈએ તો આપણા પીએમ સાહેબથી સાંભળીએ તો સમય જેને કામ કરવું છે ને સમય તો મળી જતો હોય છે, બરાબર છે.
મળી રહે, મળી રહે.
સમય નથી એ તો ખાલી એક બહાનું હોય છે.
વાહ વાહ
બાકી મેડમ તો સવારથી માંડીને આ સાંજ સુધીમાં અનેક વખત આ બધું પ્રવૃત્તિ કુદરતી રીતે કરી લેતા હોય છે.
વાહ. સાહેબ, આપની પાસેથી શીખવાનું એ છે કે પત્નીના વખાણ કરીએ જાહેરમાં તો ચોક્કસપણે સુખી દાંપત્ય જીવન આપણું વીતે છે. અચ્છા, આ તો મેં અમસ્તી હળવી વાત કરી. અચ્છા, સાહેબ, મેડમ, તમે આજે આવીને સરસ મજાની વાતો કરી અને સદભાવના વૃદ્ધાશ્રમની જે પ્રવૃત્તિ છે વૃક્ષારોપણની, એમાં 300 વત્તા એક બીજા 100 એટલે 400 વૃક્ષોનું ડોનેશન તો આપનું છે અને બીજું આપના થકી આઈએમએમાં આ વાત ચાલી છે એટલે 4000 જેટલા વૃક્ષોનું ડોનેશન થઈ ગયું છે અને હજી પણ એ સિલસિલો આગળ વધશે, મને ખબર છે, કારણ કે આપે કીધું કે 2200 જેટલા સભ્યો આઈએમએ સાથે જોડાયેલા છે.
હા, અમે પ્રયત્ન બધાને ફાઇનલ થાય એટલે કરશું.
જી, એટલે આ આંકડો હજારોમાં જશે, એમાં કોઈ શંકા નથી. સાહેબ અને મેડમ, એક એક સંદેશો અમારા દર્શકોને આપી દો, જેને કારણે આમ તો આપની દરેક વાત આજે સંદેશા જેવી જ રહી, પણ છતાં એક સ્પેશિયલી કેપ્સ્યુલ મેસેજ જેને કહેવાય એવો, પહેલા સર અને પછી મેડમ.
હું કદાચ કહીશ, આપણા સમાજમાં પહેલેથી ચાલ્યું આવે કે વારસામાં દીકરો હોય તો એમનું નામ રહે, પણ હું એવું કહીશ કે અમારે તો બંને ડૉક્ટર છે, અમારે બે દીકરીઓ છે, પણ અમે અત્યારે દરેક વ્યક્તિને એવું કહીએ કે તમે જેમ આપણે જે બાળક ખાસ કરીને દીકરો હોય એવું ઈચ્છો છો, એમ દરેક એવું ઈચ્છો કે આપણા નામના એટલીસ્ટ 20 ઝાડ હોવા જોઈએ.
ક્યા બાત!
આવું નક્કી કરો અત્યારથી.
વાહ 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 વાહ.
એક જ મારો સંદેશ છે, વ્યક્તિ દીઠ 20 ઝાડ.
જી madam.
Beautiful environment starts with us. Let's make it more greener and cleaner. Thank you.
ક્યા વાત, વાહ વાહ. તો દર્શક મિત્રો, ડોક્ટર મનસુખ રંગાણી અને ડોક્ટર નીલા રંગાણી એટલે રાજકોટના બે જાણીતા સર્જન ડોક્ટર દંપતીએ 400 વૃક્ષોથી વધુનું ડોનેશન કરી દીધું છે અને એમના થકી હજી હજારો વૃક્ષોનું ડોનેશન થઈ રહ્યું છે. આપણે સૌ આ ક્લીન રાજકોટ, ગ્રીન રાજકોટ અને આખી ગ્લોબને ગ્રીન કરીએ એ દિશામાં જોડાઈ જઈએ, એ અભિયાનમાં જોડાઈ જઈએ. અને ચોક્કસપણે સાહેબે એક આંકડો આપ્યો હતો કે 22 વૃક્ષ આપણે વાવીએ ત્યાં સુધી તો આપણે કંઈ ઋણ ચૂકવતા જ નથી, એટલે માત્ર આપણે જેટલું લીધું છે એટલું ચૂકવીએ છીએ, એનાથી વધુ જો કરવું હોય તો 22થી વધુ વૃક્ષો વાવવા. ડૉક્ટર રંગાણી દંપતીએ ઋણ ચૂકવી દીધું છે હું એમ માનું છું, અને હજી એ ઋણ ચૂકવી રહ્યા છે. આપણે પણ ચોક્કસપણે ઋણ ચૂકવીએ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.